ઇન્વેસ્ટમેન્ટ છે આ. જેમ પૈસા કિંમતી છે એમ સમય પૈસા કરતાં પણ કિંમતી છે. અને તમે ત્યાં જ લગાડો જો વેપાર કરતા હો તો, કે જ્યાંથી કંઈક રિટર્ન આવવાનું છે. તમે જેટલું રોક્યું છે એના કરતાં ડબલ કે એનાથી અનેક ગણું રિટર્ન થવાનું હોય તો ઇન્વેસ્ટમેન્ટ કરવું, નહીંતર નહીં કરવું. બગાડતા નહીં મહેરબાની કરીને. આપણને કોઈ જ અધિકાર નથી બગાડવાનો, કોઈનો પણ. બહુ કિંમતી સમય છે. સાત દિવસમાં શ્રીમદ ભાગવતના આશ્રયમાં જ્યારે આપણે બેઠા છે ને શ્રીમદ ભાગવતજી આપણને જે મળે તે આપણે આપણા હૃદયમાં ધારણ કરવાનું છે. બધા લોકો બહુ પ્રેમથી ગાય પેલું ભજન, કયું? પુષ્ટિ માર્ગની એન્થમ, મારા ઘટમાં. આવડે છે ને? હે ને? મન નથી આવડતું, તમે ગાઓ. એ ક્યારે છે કે સાત દિવસમાં જે શ્રીમદ ભાગવતજી પ્રાપ્ત થયા એને આપણે હૃદયમાં ધારણ કરીએ, પ્રભુ આપણામાં પ્રગટ થાય. બહુ કિંમતી છે. એમને ભાગવતજી તો કિંમતી છે, અને એટલે જ તમે લોકો એને બગલમાં લઈને આવ્યા ઘરેથી કે કેવી રીતે લાવ્યા? વાતે ગાતે માથે પધરાવીને લાવ્યા. કારણ તમને ખબર છે આ ગ્રંથ નથી, પુસ્તક નથી, પણ ભગવાનનું સ્વરૂપ છે. અને એમાં પણ આજે તો પુરુષોત્તમ માસ, દરેક માસના કોકને કોક દેવ છે, દેવી છે, પણ બધામાંથી જે બચીને કે કપાઈને જે ભેગા થયેલા છે, કોકમાં વધીને કોકમાં ઘટીને એમ કરતા જે ભેગા થયેલા છે, એવા ક્ષય તિથિ, વૃદ્ધિ તિથિ આવે છે ને આવું બધું પંચાંગમાં કાંઈ.
તો આ બધી જે ત્રણ વર્ષની ભેગી થઈ હોય એ ભેગી થઈને આખો એક માસ બને એટલે એને મલમાસ કહ્યો. એના કોઈ સ્વામી નતા, ભગવાનના ચરણે ગયા. ભગવાન તો દયાળુ છે, જે ચરણે આવે શરણે આવે એનો સ્વીકાર કરી લે. ભગવાન કે આજથી હું તારો સ્વામી. કેટલા દયાળુ છે ભગવાન, બહુ દયાળુ છે. અને આપણે આપણે પેલું ગઈડિયાઓ કહી ગયા, બહુ સાચું કીધું, દયા ડાકણને કોક બહુ દયાળુ હોય ને તો આપણે પછી એમ સમજીએ કે આનામાં તો બહુ છે નહીં એટલે વાંધો નહીં, તમ તમારે થાય એટલો એનો દુરુપયોગ કરી લો. પણ આપણને કોકે એ નહોતું બતાડ્યું કે આ બધું આપણે કરી તો લઈએ છીએ, પછી શું થાય છે એ હાલત વર્ણન કરવા માટે તમારી પાસે શબ્દો નહીં હોય ને કોઈની પાસે નહીં હોય. ત્યારે આપણે બહુ પીડાઈએ છીએ, પણ એને વર્ણન કરતા નથી આવડતું. શ્રીમદ ભાગવતના મૂળ વક્તા અને મૂળ શ્રોતાના માધ્યમથી આપણને સૌથી પહેલો સંકેત જ એ આપ્યો વાલા કુટુંબીજનો, જો સમજી શકીએ તો. જગતમાં બધું જ પ્રાપ્ય છે, એવરીથિંગ is available. જેમ મેનેજમેન્ટ ગુરુ આપણને કહેતા હોય ને, everything is available but out of our comfort zone. એમ અહીંયા પણ ભાગવતજીના આશ્રયમાં બેઠા છીએ ત્યારે એટલું ચોક્કસ દ્રઢપણે કહી શકાય કે everything is available and possible. પણ અહીં જે તમે કલ્પના કરશો, ઈચ્છા કરશો તે પૂરી થશે. કલ્પતરુ છે અને એમાંય કામનાથના ચરણોમાં બેઠા છીએ, કામનાથના છત્ર નીચે જ્યારે બેઠા છીએ, બે ઈચ્છાને પૂરી કરનારા ભેગા થયા છે, કૃષ્ણ ને શંકર, હરિને હર. અને આ વખતનો અધિક પણ પાછો એવો છે, હે, શ્રાવણમાં અધિક. આપણે ભલે એને અલગ અલગ માનતા હોય, ગણતા હોઈએ, પણ એ તો પરસ્પર એકબીજાની જ પૂજા કરે છે, ભક્તિ કરે છે, સેવા કરે છે. મહાપ્રભુજીને સંતોષ નહીં થયો તો ચાર વખત ફેરવી ફેરવીને કહ્યું, કે વૈષ્ણવાનામ પરમ શંભો, એનાથી મોટો કોઈ વૈષ્ણવ નથી. આપણે વૈષ્ણવ એટલે ખાલી એવું આમ સિમ્બોલિકલી દરેક વસ્તુને લઈએ છીએ, પણ એવું નથી. એમ તો સિમ્બોલિકલી લેવા જઈએ તો ઘણું બધું છે. તો સિમ્બોલિકલી નારદજીમાંથી શું લીધું? આ જે કંઈ પણ આટલા વખતોથી આપણે કથાઓ સાંભળીએ છીએ એમાંથી સિમ્બોલિકલી શું લીધું? તો આપણે બેસવું જ ના પડત, અહીંયા ભેગા થવાની જરૂર જ ના આવત. શું લીધું? આપણે નારદજીને એવું સરસ ખોટું ટાઇટલ આપી દીધું, Minister of Information and Broadcasting. કોક કોકને હળી કરતો હોય તો આપણે કહેજો આ નારદ વૈડા કરે છે. સારું લાગે છે આપણને. આપણને જ આપણાની કદર નથી કે એનું મહત્વ નથી ખબર, અને કોઈ કરે તો આપણે કરવા દઈએ પાછા. નારદજી તો એક રોલ મોડેલ છે. આવા તો એટલા બધા રોલ મોડેલ છે અને એટલું બધું આની અંદર ભર્યું છે. હ્યુમન બિહેવિયરના સાયન્સનું, હ્યુમન બિહેવિયરનું મોટામાં મોટું સાયન્સ જો કોઈ હોય તો એ છે શ્રીમદ ભાગવત. અને એટલે જ એનો મેઇન કન્સેપ્ટ આખો એ છે ટ્રાન્સફોર્મેશન.